કોઈ પણને આ તકલીફ હોય, ઢીંચણમાં કે ઘસારા હોય મણકાના, તો આ દવા લેશો તો સંપૂર્ણ આરામ થઈ જશે.
નમસ્કાર.
નમસ્કાર.
શું નામ બેન તમારું?
મારું નામ જ્યોત્સનાબેન કનુભાઈ મહેરિયા.
કયું ગામ?
અસારવા, અમદાવાદ.
જ્યોત્સનાબેન, તમને તમારા શરીરની અંદર કંઈક પ્રોબ્લેમ હતો, શું પ્રોબ્લેમ હતો બેન?
મને ઢીંચણમાં તકલીફ હતી અને ગરદનમાં તકલીફ હતી.
શું તકલીફ થતી હતી તમને?
અરે, ચાલાતું નહોતું, ચાલવામાં તકલીફ હતી, ગરદનમાં લીધે હાથમાં તકલીફ હતી, સૂઈ નહોતું જવાતું.
સીડી ચડાતી બેન તમારાથી?
દાદરો નહોતો ચડાતો, ના.
પલાઠી વળાતી?
પલાટ નથી વળાતો.
આ કેટલા સમયથી દુખાવો હતો?
5 વર્ષ.
આ
ઓર્થોપેડિક સર્જને બતાવ્યું હતું.
તો ડૉક્ટરનું કહેવાનું શું થતું હતું બેન?
ઓપરેશન કરવાનું કહેતા હતા, 2.5 લાખ રૂપિયા થશે એવું કહેતા હતા.
2.5 લાખ રૂપિયાનો ખર્ચો કહેતા હતા. તો તમે ઓપરેશન કરાવી નાખ્યું?
ના.
નથી કરાયું. તો એ થયું તેના શેનાથી સારું બેન તમને?
અમે ફેસબુકમાં વિડીયો જોયો હતો, તો પછી આ દવા મંગાવી અને દવાથી સરસ રિઝલ્ટ મળ્યું.
હા, હા, તો દવાનો કેટલા સમયનો કોર્સ કર્યો છે બેન?
3 મહિનાનો.
3 મહિનાનો. 3 મહિનાનો કોર્સ કરવાથી અત્યારે તમને સંપૂર્ણપણે સારું છે?
હા, સંપૂર્ણ સારું.
ઓકે. તો જે સમયે તમે દવા લેતા હતા એ સમય દરમિયાન તમને કોઈ શરીરમાં આડઅસર દવા લેવાથી કોઈ પણ જાતની?
ના, કોઈ જ આડઅસર નથી, ના, સંપૂર્ણ આરામ થઈ ગયો.
સંપૂર્ણ આરામ થઈ ગયો છે. તો આ દવા લેવાથી તમે ખુશ છો બેન?
હા, ખુશ છું.
તો તમે કઈ દવા લીધી છે અમારા દર્શક મિત્રોને બતાવજો ને જરા. એસ્ટોનિયા વન કંપનીની કેલ્મેક ડી, એસ્ટોનિયા વન કંપનીની જોઈન્ટ ફ્લેક્સર, એસ્ટોનિયા વન કંપનીની ઓર્થો વન. આ 3 દવાનો કોર્સ તમે માત્ર 3 મહિનાનો કરેલો છે અને અત્યારે સંપૂર્ણપણે રાહત છે.
હા, સંપૂર્ણ.
તો બેન, અમારા દર્શક મિત્રોને તમે શું સંદેશો દેવા માંગો છો?
હું એ કહીશ કે કોઈ પણને આ તકલીફ હોય, ઢીંચણમાં કે ઘસારા હોય મણકાના, તો આ દવા લેશો તો સંપૂર્ણ આરામ થઈ જશે. એટલે ઓપરેશન કરવાની જરૂર રહેતી નથી. ડૉક્ટરો તમને ઓપરેશનનું કહે તો કરાવતા નહીં, કરાયા પહેલાં તમે આ દવાનો ઉપયોગ કરજો, સંપૂર્ણ આરામ થઈ જશે.
આવો તમારો આત્મવિશ્વાસ બોલે છે કે જે તમને રિઝલ્ટ આવ્યું છે એના પરથી તમે કહો છો.
હા, રિઝલ્ટ મળ્યું એના પરથી કહું છું.
તો દર્શક મિત્રો, આ જે દવાનો શબ્દ અમે અહીંયા ઉપયોગ કરીએ છીએ તે કોઈ દવા નથી, માત્ર ને માત્ર એક આપણી જે ખોરાક ખાઈએ છીએ ને એની અંદર આપણને પૂરતા પોષક તત્વો નથી મળતા, એ માત્ર પોષક તત્વોની પૂર્તિ કરીને આટલા સરસ રિઝલ્ટ અવારનવાર અમે લઈને આવીએ છીએ તમારી સમક્ષ. તો ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ બેન.